નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાર્થ અને દર્શક મિત્રો, આજે તમારી સમક્ષ અમે એક પુસ્તક સમીક્ષા લઈને આવ્યા છીએ. મારી સાથે છે મારા પરમ મિત્ર એવા કિશનભાઈ, જેઓ પૃથ્વીવલ્લભ નામક પુસ્તકની આજે તમારી સમક્ષ સમીક્ષા કરશે. આનો હેતુ માત્ર એટલો જ છે કે આ પુસ્તકની સમીક્ષા તમે સાંભળીને તે પુસ્તક વાંચન માટે પ્રેરાવ તેવી અમારી ઈચ્છા છે.
નમસ્કાર મિત્રો, આજે આપણી સમક્ષ હું લઈને આવ્યો છું એક સરસ મજાનું પુસ્તક, જેનું નામ છે પૃથ્વીવલ્લભ, જેના લેખક છે કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેમને સરસ મજાનું પુસ્તક જે નવલકથા લખી છે, જે હું આપની સમક્ષ રજૂ કરીશ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો આ પુસ્તકની જે પ્રથમ આવૃત્તિ છે તે 1921માં છે અને આ નવલકથા એ કુલ 164 પેજમાં વર્ણાયેલી છે. તો આપણે આ નવલકથાની જો વાત કરીએ તો તેના મુખ્ય પાત્રોની જો જે વાત કરીએ તો એમાં તૈલંગણાનો રાજા તૈલપ છે અને માલવપતિ રાજા મુંજ છે. તૈલંગણાનો રાજા તૈલપ, જેની બહેન છે મૃણાલવતી, જે ક્રોધિત સ્વરૂપની છે, જેની આપણે વાત કરીએ તો માલવપતિ રાજા મુંજ એ સમયનો બહુ મોટો રાજા, જે શક્તિશાળી રાજા કહી શકાય એવો રાજા છે. અને તૈલંગણાનો રાજા તૈલપ એ માલવપતિ રાજા મુંજને હરાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે, પણ રાજા મુંજ એ હારતો નથી. આમ ધીરે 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 વારંવાર પ્રયત્ન કરવાથી એક વખત ભિલ્લમરાજના પ્રયત્નથી માલવપતિ રાજા મુંજ પકડાઈ જાય છે. હવે માલવપતિ રાજા મુંજ પકડાઈ જાય છે એટલે તૈલંગણાની સભામાં રાજા મુંજને જોવા માટે તેની પ્રજા મૃણાલવતી એ બધા જ જણો વાટ જોઈ રહ્યા હોય છે. હવે માલવપતિ રાજા મુંજની જ્યારે એન્ટ્રી એટલે કે જે પ્રવેશ થાય છે એ સમયે એ ખૂબ જ ખુશ હોય છે. એટલે આ દ્રશ્ય જોઈને તે જે માલવપતિ રાજા મુંજની અને તૈલંગણા રાજા તૈલપની જે બહેન છે મૃણાલવતી એ ખૂબ જ ક્રોધિત થઈ જાય છે આ દ્રશ્ય જોઈને કે માલવપતિ રાજા મુંજ હસે છે કેમ? હવે માલવપતિ રાજા મુંજનું આપણે જો વર્ણન કરીએ તો સૂર્ય અને ચાંદો પણ એની સામે ઝાંખા પડે, મોટા મોટા વાળ છે, મોટી મોટી આંખો છે, તેને જોઈને તો ગમે તે વ્યક્તિ પણ તેને સામે મોહિત થઈ જાય એવો માલવપતિ રાજા મુંજ છે, જેનું દ્રશ્ય ખરેખર જોવાલાયક હોય છે. અને માલવપતિ રાજા મુંજ જ્યારે પ્રવેશ કરે છે ત્યારે તેની સભા જોતી જ રહી જાય છે. તૈલંગણા રાજા તૈલપને કોઈ નજરમાં લેતું નથી, પણ ખરેખર માલવપતિ રાજા મુંજનું જે વર્ણન જે આની અંદર જે નવલકથાની અંદર જે કનૈયાલાલ માણેકલાલ મુનશી જે કરે છે ખરેખર જોવાલાયક છે. આગળ જતાં આપણે જોઈએ તો માલવપતિ રાજા મુંજને એક કોઠડીની અંદર, એક જેલ જે એક પ્રકારની કહી શકાય, એની અંદર રાખે છે.
હવે ધીરે ધીરે જોઈએ તો મૃણાલવતી એ રાજા મુંજને જોઈને ખૂબ જ ક્રોધિત હોય છે. તેને મળવા માટે તેને જવાનું થાય છે, એ મળવા માટે જાય છે. હવે એનો ખૂબ જ એવો ગુસ્સો અને આક્રોશ સ્વભાવ હોય છે કે તે જોવા માટે જાય છે ત્યારે જ્યાં જે સૈનિક જે હોય છે એ ત્યાંના સૈનિક પણ ગભરાઈ જાય છે આ દ્રશ્ય જોઈને કે મૃણાલવતી અહીંયા કેમ? ત્યારે મૃણાલવતી જાય છે અને રાજા મુંજને મળે છે. ત્યારે માલવપતિ રાજા મુંજ એ પોતાના પગ ઉપર બીજો પગ રાખીને આંટી રાખીને સૂતો હોય છે. આ દ્રશ્ય જોઈને મૃણાલવતી ખૂબ જ ક્રોધિત થાય છે કે આ માલવપતિ રાજા મુંજને કેમ કાંઈ પડી નથી? ત્યારે તે જાગે છે અને જોવે છે કે આવો મૃણાલવતી, આવો, આવા સંબોધન, આવા સ્વરૂપ, આવા સંબોધન કરે છે. ત્યારે મૃણાલવતી ખૂબ જ ગુસ્સે થાય છે અને ત્યારે તે વાક્ય કહે છે કે બંદી બનાને આયે ધ લેકિન ખુદ જ બંદી બન ગયે. આવી રીતે તે મૃણાલવતીને કહે છે અને મૃણાલવતી ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને તે પોતાના સૈનિકોને બોલાવીને માલવપતિ રાજા મુંજને ડામ દેવરાવે છે. અને ડામ જે જ્યારે દે છે ત્યારે તેલંગાણાની સભામાં જ્યારે માલવપતિ રાજા મુંજને જ્યારે લાવવામાં આવે છે ત્યારે એ ડામ જોઈને મૃણાલવતી ખૂબ જ તેને ખૂબ જ દુઃખ થાય છે એમ કે માલવપતિ રાજા મુંજને મેં કેમ આવું કર્યું એમ. આવી રીતે ધીરે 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 આવી જાણકારી થાય છે અને ખૂબ જ ફેલાવો થાય છે કે માલવપતિ રાજા મુંજને તેલંગાણા રાજા તૈલપે પકડ્યો છે. અને જ્યારે ધીરે ધીરે માલવપતિ રાજા મુંજ જે તેના સૈનિકો, તેના કવિઓ છે રસનિધિ, ધનંજય, આવી રીતે એક યોજના બનાવે છે. હવે એક માર્ગ હોય છે તેલંગાણાની અંદર, એક એવો માર્ગ હોય છે જે છુપા વેશે જવાનો હોય છે. હવે એ માર્ગની ખબર પડી જાય છે એટલે રસનિધિ અને ધનંજય અને બીજા તેના સૈનિકો માલવપતિ રાજા મુંજને છોડાવવા માટેના પ્રયાસો કરે છે. એટલે એ માર્ગે જે ગુફા માર્ગ છે એક પ્રકારનો કહી શકાય, એ માર્ગે રસનિધિ, ધનંજય એ બધા આવે છે. હવે માલવપતિ રાજા મુંજને જ્યારે પકડવા માટે લઈ જવા માટે આવે છે ત્યારે માલવપતિ રાજા મુંજ કહે છે કે અહીંની જે આપણે કહી શકીએ કે તેલંગાણા રાજા તૈલપની બહેન મૃણાલવતી એ આપણા પ્રેમમાં પડેલી છે, આપણે તેને પણ સાથે અવંતી લઈ જવાની છે એમ. ત્યારે ધનંજય અને રસનિધિ કહે છે જો તમે જ કહો છો તો ઠીક છે. ત્યારે તે પાછા જાય છે. પણ બીજા દિવસે જ્યારે માલવપતિ રાજા મુંજ જ્યારે મૃણાલવતીના વાત કરે છે કે આપણે અહીંથી ભાગી જવાનું છે, ત્યારે તે કહે છે કે સારું. પણ મૃણાલવતીના વિચારો બહુ જ ક્રોધિત સ્વરૂપના હતા. તે ખૂબ વિચારમાં પડી ગઈ કે અહીંથી હું કઈ રીતે જઉં, આ તૈલપની જે આટલી બધી જે માલવપતિ રાજા મુંજને પકડ્યો છે એ આ બધી વિચારણા છે, આ બધો ફેલાવો જે થયો છે તે એક જ વારમાં નષ્ટ થઈ જશે, એ બધા વિચારમાં હોય છે. અને તે વાત કરે છે ત્યારે સત્યાશ્રય જે તેલંગાણા રાજા તૈલપનો દીકરો છે સત્યાશ્રય, તેને વાત કરે છે કે આવી રીતે બધી યોજનાઓ આપણા સભા આપણા જે તેલંગાણા રાજ્યમાં થઈ રહી છે. ત્યારે સત્યાશ્રય આ યોજના થવા દેતો નથી અને લક્ષ્મી દેવી એટલે કે લક્ષ્મી દેવી જેની પુત્રી છે વિલાસવતીને લઈને જે રસનિધિ અને તે લઈને નીકળી જાય છે માર્ગે, ત્યારે સત્યાશ્રય તેમની પાછળ પાછળ જાય છે અને બંનેનું યુદ્ધ થાય છે. યુદ્ધ થાય છે એટલે સત્યાશ્રય હારી જાય છે. હારી જાય છે એટલે તે જે વિલાસવતી છે તેનું જે ગરદન છે કાપીને આવતો રહે છે. હવે આવું ગળું કાપીને આવતો રહે છે ત્યારે ભીલમરાજની જે લક્ષ્મી દેવી છે અને ભીલમરાજ જે સેનાપતિ છે એ ખૂબ જ દુઃખી થાય છે અને દુઃખી થાય છે એટલે તે રાજ્ય છોડીને જતા રહે છે. અને આ બધી મૃણાલવતી અને રાજા મુંજની બધા રાજ્યની અંદર જાણ થઈ જાય છે, તૈલપને પણ જાણ થઈ જાય છે. એટલે પછી રાજા મુંજને સભાની અંદર લાવવામાં આવે છે અને રાજા મુંજને હાથી વડે જેમ બાજરીનો રોટલો કચડાઈ જાય એવી રીતે રાજા મુંજને કચડાવવામાં આવે છે. આ દ્રશ્ય જોઈને મૃણાલવતી ખૂબ જ દુઃખી થાય છે. પોતાની આંખોના ધાર ઉપરથી આંખોમાંથી આંસુ વહી જાય છે રાજા મુંજને આવી રીતે જોતો જોઈને, અને પ્રજા પણ ખૂબ જ દુઃખી થાય છે, પણ તૈલપને કાંઈ જ ફરક પડતો નથી. આવી રીતે રાજા મુંજને મરાવી નાખે છે અને ખૂબ જ ક્રોધિત સ્વરૂપનો તેલંગાણા રાજા તૈલપ એ ખુશ થાય છે, પણ તેની બહેન દુઃખી થાય છે. આવી રીતે સરસ મજાનું સ્વરૂપવાન એવું મસ્ત નવલકથાની અંદર વર્ણન કર્યું છે. તમે મિત્રો એકવાર જરૂર વાંચજો, આવી મારી અપેક્ષા છે. નમસ્કાર.